નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત દેશની આન બાન શાન એવા તિરંગાના સન્માનમાં તાપી જિલ્લાના ઉકાઈ પોલીસ સ્ટેશન અને એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ ઉકાઈના સંયુક્ત ઉપક્રમે તિરંગા યાત્રા અને બાઇક રેલી યોજાઈ હતી. ઉકાઈ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી SD પ્રજાપતિના નેતૃત્વમાં ઉકાઈ પોલીસના જવાનોએ બાઇક રેલીના માધ્યમથી તિરંગા યાત્રાનો પ્રારંભ કર્યો હતો. આ તિરંગા યાત્રા ઉકાઈ ટાઉનમાં ફરી હતી. ભારત માતા કી જયના નારા સાથે પ્રારંભેલી તિરંગા યાત્રામાં નાગરિકોએ પણ પોતાની ઉત્સાહભેર ભાગીદારી નોંધાવી હતી. આ તિરંગા યાત્રાથી ઉકાઈ ટાઉનના વાતાવરણમાં દેશભક્તિના રંગમાં રંગાયું હતું. એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ ઉકાઈ શાળાના વિદ્યાર્થીઓ તથા એસપીસીના કેડટ્સમાં દેશભક્તિની ભાવના કેળવવાના ઉમદા આશય સાથે પોલીસ વિભાગના માર્ગદર્શનમાં યોજાયેલી વિદ્યાર્થીઓની તિરંગા રેલીનું નેતૃત્વ વિદ્યાર્થીઓની બેન્ડ પાર્ટીની ટુકડીએ કર્યું હતું, જેમના તાલે તાલ મિલાવીને શાળાના વિદ્યાર્થીઓએ હાથમાં રાષ્ટ્રધ્વજ અને દેશભક્તિની ભાવના સાથે તિરંગા રેલીમાં જોડાયા હતા.